સરદાર પટેલના એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે નીકળેલા યુનિટી માર્ચ વડોદરા શહેરમાં પ્રવેશ કરી રહ્યા છે ત્યારે વડોદરા શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ કર્મચારીઓ ને સાથે સાથે ગવર્મેન્ટ રેલવે પોલીસ સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના અધિકારી કર્મચારીઓ ગ્રહરક્ષક દળના માર્ગદેતકો અને સ્ટુડન્ટ પોલીસ કેડેટ અને પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીના જે સુરક્ષા કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં ભેગા થયા છે આપણે જ્યારે આપણા શહેરમાં પ્રવેશ કરે ત્યારે આપણા પારંપરિક રીતે પોલીસ બેન્ડ માઉન્ટેડ પોલીસ અને તમામ ગણવેશધારી અધિકારી કર્મચારીઓ એમના સ્વાગત કરશે અને સરદાર પટેલ એમના જીવન એમના આદર્શ અને એકતા માટે એમના જે કોન્ટ્રીબ્યુશન્સ છે આમાંથી દરેક सशस्त्र दलना के अधिकारी कर्मचारियों से पुलिस दलना अधिकारियों से ने तमाम गणवेशधारियों ने एक प्रेरक शक्ति छे आजના શુભ પ્રસંગે વડોદરા શહેર પોલીસને પોતાના સાથેને તમામ અધિકારીઓ એમના જીવન આદર્શથી પ્રેરણા લઈને દેશના આંતરિક સુરક્ષા માટે વધુ કમિટમેન્ટ ડેડિકેશન અને સમર્પણા ભાવથી કામ કરવાની સંકલ્પ કરીને આગળ વધવાના છે ત્યારે મોટી સંખ્યામાં યાત્રીઓ આપણા વિસ્તારમાંથી સાથે થાય છે તો એમને સાથે આપણે પણ ચાલીને એક સોલિડારિટી એક્સપ્રેસ કરીને રાષ્ટ્રીય એકતા માટે સંકલ્પ કરવાનો છે